Blessy Agro Center.
આ મરચીમાં છેલ્લા દસેક દિવસથી દવા પણ મારેલી નથી. રાફેલ, તેજ, લેઝર, ઓલ આઉટ બહુ સારું છે. મેં તો કપાસમાં પણ એમની દવા વાપરી છે, એક જ રાઉન્ડમાં કપાસ બી ઘણો સારો થઈ ગયો છે.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું સાવરે ઓર્ગેનિકમાંથી રંજીત પડિયાર. ખેડૂત ભાઈ, અત્યારે આપણે શિનોર તાલુકામાં ઉપસ્થિત છે અને આજે આખા ગુજરાતની અંદર શા માટે ખેડૂતો મરચીની જ્યારે વાત આવે, ટામેટીની જ્યારે વાત આવે ત્યારે રાફેલ, લેઝર અને તેજ અને ઓલ આઉટ આંખો બંધ કરીને વાપરે છે. તો પહેલાં મરચું બતાવવાનો પ્રયત્ન કરું. આ બીજી વેનીનું મરચું જરા પ્રદીપભાઈ પહેલાં આવી જાઓ, પછી આપણે ખેડૂતનો અભિપ્રાય લઈશું. તો મરચું જોઈ શકો ખેડૂત ભાઈઓ, એક્સપોર્ટનો માલ. જો આ છે મરચું, જો પુષ્કળ મરચું જુઓ તમે. હમ જો તો ખેડૂતભાઈની મુલાકાત કરો. ખેડૂતભાઈ નમસ્કાર.
હમ.
નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર રણજીતભાઈ.
અચ્છા, હવે શું નામ તમારું?
હું મારું નામ નયન પટેલ, સુરાસામળ, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા.
રહેવાનું ક્યાં આપણે? ઓકે નયનભાઈ, કેટલા વર્ષથી તમે મરચી બનાવો છો?
હું ઓગણીસો નેવુંથી મરચી બનાવું છું.
ઓગણીસો નેવુંથી તમે મરચી બનાવો છો, મતલબ કે ત્રીસ વર્ષનો તમને અનુભવ ખરો, પાંત્રીસ ત્રીસથી પાંત્રીસ.
હમ હા હા.
તો ત્રીસથી પાંત્રીસ વર્ષ દરમિયાન તમે મરચી જે કરી ભૂતકાળની અંદર, એની સરખામણીમાં અમારો કોન્ટેક્ટ કઈ રીતે થયો અને આ રાફેલ, ઓલ આઉટ અને તે દવા તમે અત્યારે વાપરો છો તો શું રિઝલ્ટ મળે એ જરા.
હમ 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 ના, આવા વાતાવરણમાં જે ઘણા છેલ્લા ચાર પાંચ વર્ષથી મરચીમાં માટે વાતાવરણ આપણી સાઈડમાં કણમ ડિસ્ટ્રિક્ટમાં બહુ જ ખરાબ રહેલું છે, પણ એ ચાલુ વર્ષે એમની દવા રણજીતભાઈનો કોન્ટેક્ટ થયો હતો, તેમના હસ્તક જે દવાનું રિઝલ્ટ આપી દવાને એમના એમની દવા જ્યારથી વાપરીએ છીએ ત્યારથી લગભગ સાતથી છઠ્ઠો કે સાતમો રાઉન્ડ ચાલે છે, એમની જ દવા વાપરીએ છે અને મરચી સારી કન્ડિશનમાં છે. આ મરચીમાં છેલ્લા દસેક દિવસથી દવા પણ મારેલી નથી.
બરાબર.
હા, બીજી મરચીઓમાં દવા મારેલી છે, આ મરચીમાં વાતાવરણ એવું હતું એટલે દવા મારવાનું રહી ગયું છે, તો તો પણ આ સારી કન્ડિશનમાં છે મરચી. એટલે ખેડૂત ભાઈઓ, આ એમની દવા સાવરિયા ઓર્ગેનિકની રાફેલ, તેજ, લેઝર, ઓલ આઉટ બહુ સારું છે. મેં તો કપાસમાં પણ એમની દવા વાપરી છે, એક જ રાઉન્ડમાં કપાસ બી ઘણો સારો થઈ ગયો છે.
કેટલા વીઘા મરચી આપણે બનાવી છે?
મેં સોળ વીંગા મરચી બનાવી છે.
ઓકે, અને કપાસ કેટલા વીઘા છે?
કપાસ પાંત્રીસ વીંગા છે.
ટોટલી દવા જ ચાલે છે એની અંદર?
ટોટલી આ જ દવા ચાલે.
તમારા સંતોષ ખરા રિઝલ્ટના?
હા, રિઝલ્ટ સરસ છે એના.
તમારા ભૂતકાળ દરમિયાન તમે જે રીતે મોટી મોટી કંપનીની એમએનસી કંપની પ્રોડક્ટ વાપરી એની સરખામણીમાં ખર્ચામાં?
હમ ખર્ચામાં ખર્ચામાં તો બરાબર છે, પણ રિઝલ્ટ સારા મળે છે.
બિલકુલ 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 બિલકુલ.
હમ
અત્યારે ખેડૂતભાઈ તમે જોઈ શકો આ પ્લોટ છે, બરાબર છે. એની લાગ બી કેવી છે આપણે નરેશભાઈ?
લાગ બી સારી છે.
ખેડૂતભાઈ સેકન્ડ ટાઈમ તમે મરચી જોઈ લો એકવાર, જે લાગ લાગેલો છે જુઓ,
હમ હમ
કોઈ પણ મરચી જુઓ તમે, ડાળખી જુઓ, હે જુઓ.
હમ
હમ
હમ ઓકે.
તો બીજા ખેડૂતો આ નરેશભાઈ આ દવા વાપરે તો કેવું રહેશે લોકોને?
એમને સારા રિઝલ્ટ મળશે. એમનું બધું જ સારું છે. મૂળિયામાં ટ્રીટમેન્ટ જે આપવાની હોય તે બી ઘણું સારું છે. અમે એ પણ આપેલી છે એમને.
ખાતરમાં આપણે રિચાર્જ રૂટાજન હેક્ટર ફરજિયાત વાપરે છે.
હા, રૂટ રિચાર્જ, રૂટ રાઇઝ અને હેક્ટર એમનું અમે વાપરીએ જ છે.
ઓકે ખેડૂતભાઈ, તમે પણ આ લેવલના રિઝલ્ટ લેવા માટે એકવાર અવશ્ય સાવરે ઓર્ગેનિક કંપનીનો કોન્ટેક્ટ કરો અને આ પ્રોડક્ટનો તમે પણ લાભ લો અને ખેડૂતની આર્થિક પરિસ્થિતિ સક્ષમ કરો અને સમૃદ્ધ કરો. જય હિન્દ, જય ભારત.